ડીસાના જૂના ડીસાથી વાસણા તરફ જતો માર્ગ હાલ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. રસ્તાનું કામકાજ ચાલી રહ્યું હોવા છતાં અને બનાસ નદીમાં આવેલી લીઝોમાંથી રેતી ભરીને પસાર થતા અસંખ્ય ટ્રકો અને ડમ્પરોને કારણે અહીં ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જે વાહન ચાલકો માટે ભારે પરેશાનીનું કારણ બની રહી છે. રસ્તાની હાલત પહેલેથી જ બિસ્માર હતી અને હવે ચાલુ કામકાજને કારણે પરિસ્થિતિ વધુ વણસી છે. ખાસ કરીને નાના વાહન ચાલકો માટે આ માર્ગ પરથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. ધૂળ એટલી પ્રદૂષિત છે કે કેટલીકવાર આગળ જતું વાહન પણ સ્પષ્ટ દેખાતું નથી, જેના કારણે અકસ્માતનો ભય પણ રહેલો છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા આ રસ્તાની બાજુમાં જ એક મોટો પ્રાણી સંગ્રહાલય પ્રોજેક્ટ આવી રહ્યો છે. આવા સંજોગોમાં રસ્તાની આ બિસ્માર હાલત અને સતત ઉડતી ધૂળ પર્યાવરણ અને મુલાકાતીઓ બંને માટે ચિંતાનો વિષય છે. દિવસ રાત રેતી ભરીને જતા મોટા ટ્રકો અને ડમ્પરોને કારણે માત્ર ધૂળ જ નહીં, પરંતુ વાયુ પ્રદૂષણ પણ વધી રહ્યું છે. સ્થાનિક વાહન ચાલકો અને રહીશો આ દ્વારા આ સમસ્યા અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ પરિસ્થિતિમાં સવાલ એ થાય છે કે શું વહીવટી વિભાગ આ ગંભીર સમસ્યા અંગે જાગૃત થશે અને વાહન ચાલકોને મુશ્કેલીઓનો અંત લાવવા માટે યોગ્ય પગલાં ભરશે ખરા?